તો રામ રામ ને સીતારામ ભાઈઓ, આજે આપણે આવી ગયા છીએ ખારી ગામના આંગણે, જ્યાં રાખેલા હતા કર. તો જુઓ, બધાએ કરની તૈયારી થઈ ગઈ છે. તો ફાઇનલી આપણે જે કર વિધિ હતી એ પૂર્ણ થવા આવી છે. તો હવે જો બધા પૈસા પૈસા લખાવીને હવે આપણે જવાનું છે સીધા જમવા. તો ચાલો હવે આપણે જમવા જાવી. તો જો બધા શાંતિથી બેઠા છે. તો ફાઇનલી આપણે જો જમવા આવી ગયા છે. મસ્ત મજાનું જમવાનું છે અને બધા ભાઈઓ પણ હવે જમવા બેસી ગયા છે, પિન્ટુભાઈ ને બધા. અને આપણે પણ હવે જમવા બેસી ગયા છે. જો સંજયભાઈ, નરેશભાઈ ને અશોકભાઈ ને બધા આપણે મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. જો તો આપણે હવે અહીંથી જમીન સીધું ભાગવાનું છે. તો ફાઇનલ મિત્રો, આપણે જમીન આવી ગયા છે એવી બહાર બેસવા, અને હવે આપણે ગાડી પણ આવી ગઈ છે અને અહીંથી આપણે જવાનું છે સીધું Bagdana. તો ચાલો મળીએ સીધા Bagdana. તો આપણે આવી ગયા છે એ Bagdana. જુઓ, એ મસ્ત મજાનો તડક્યો છે અને મિહિરભાઈ ને અમે બે હાલીને જવાના છે સીધા. થોડુંક આપણે ગાડી પાર્કિંગ આગે કરી છે અને સામે બતાવીએ આપણે છે Bagdana ચોકડી. તો જુઓ, અત્યારે ટ્રાફિક ઓછું છે. તો ચાલો સીધા આપણે મળીએ બજરંગદાસ બાપાના મંદિરે. તો આપણે આવી ગયા છીએ ગેટે. જુઓ.
પહેલાં તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી. અત્યારે ટ્રાફિક પણ ઓછું છે, જુઓ તો શાંતિથી દર્શન પણ થાય છે. તો ચાલો હવે બજરંગદાસ બાપાના દર્શન કરવા. તો આપ જોઈ રહ્યા છો કે બજરંગદાસ બાપાની જૂની બંડી, બીડીઓ, રેડિયો બધી જ વસ્તુ અહીંયા રાખેલી છે. પહેલાંની જે વસ્તુ હતી, તેમના ઓઢવાના ગોદડા, બધી વસ્તુ. જો બીડી પણ હજી છે અને રેડિયો પણ, સાની કેટલી પણ બતાય છે. તો જો બંડી પણ છે. જૂના પહેલાંના જે વાસણો હતા કાંસાના, તે પણ અહીંયા રાખવામાં આવેલા છે. અત્યારનો જે હાલનો જે બજરંગદાસ બાપાના મંદિરનો જે બનાવેલું છે એ છે. તો આપણે હવે જઈએ અને મંદિર જે મેન મંદિર છે એનું આપણે દર્શન કરીએ બજરંગદાસ બાપાના. તો ચાલો. ફાઇનલ મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરીને હવે જવાનું છે આપણે નીચે. હવે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીને આવી ગયા છીએ. જ્યાં બગડ નદી છે ત્યાં, જ્યાં સાઈડમાં જ આપણે શંકર ભગવાનનું મંદિર છે અને વરસાદ પછી આમ બગડ નદી આમ મસ્ત મજાની વહે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને જોવી. તો ચાલો.
તો ફાઇનલ મિત્રો, આપ જોઈ રહ્યા છો કે કેવું સરસ મજાનું અત્યારે પાણી આમ વહે છે અને અમે બધા જ મિત્રો આમ મસ્ત મજાનું વાતાવરણ છે, શાંતિવાળું, એ મસ્ત મજાના બેઠા છે અને એ મસ્ત મજાનું પાણી છે આમ વહે છે, એનો આનંદ ઉઠાવી રહ્યા છે. અને આમ બધા મસ્ત મજાના જો માણસો આમ નાય છે. તો ચાલો હવે ઘડી બે ઘડી બેસી લેવી. ફાઇનલ મિત્રો, આપણે શિવલિંગના દર્શન કરીને હવે જવાનું છે આપણે ઘર સાઈડ. તો ચાલો, હવે સમય પણ ઘણો થઈ ગયો છે, એટલે બધા જ મિત્રો આ મસ્ત મજાનો આનંદ ઉઠાવીને હવે જવાનું છે આપણે ઘર સાઈડ. તો ફાઇનલી મિત્રો, અમે બધા હવે નીકળી ગયા છીએ અમારી જે આ ગાડી પાર્ક કરેલી છે એ સાઈડ, ને હવે જવાનું છે આપણે અહીંયાથી મસ્ત મજાના દર્શન કરીને સીધા ઘર સાઈડ. તો ચાલો, તો આજના માટે બસ આટલું જ હતું. તો તમને કેવો લાગ્યો આ વિડીયો જરા કમેન્ટ બોક્સમાં કહેજો, અને વિડીયોમાં નવા હોય તો એક લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.